તાજેતરમાં રાજકોટ ખાતે ઓપન ગુજરાતી કેસરી પાવરલિફ્ટિંગ 2025 સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબીની નાલંદા વિદ્યાલયમાં ધોરણ 4માં અભ્યાસ કરતા હાર્દ ક્રિપાલભાઈ બાપોદરિયાએ બીજો નંબર મેળવીને સિલ્વર મેડલ જીત્યો છે. હાર્દે નાની ઉંમરમાં મેળવેલ મોટી સિદ્ધિથી સમગ્ર મોરબી પંથકમાં હર્ષની લાગણી ફેલાઈ છે. તેના કોચ ઇકબાલભાઈએ કહ્યું હતું કે નાની ઉંમરે હાર્દે સિદ્ધિ મેળવી છે, તે આવનારા સમયમાં વધુ સિદ્ધિ મેળવશે તેવી મને આશા છે.
2025 ઓપન ક્લાસિક ડેડલિફ્ટિંગમાં 200થી વધારે ડેડલિફ્ટર હતા, ત્યાં પાર્ટિસિપેટ કરેલી હાર્દ બાપોદરિયાએ ગુજરાત લેવલે બીજા નંબરે આવેલ છે અને સિલ્વર મેડલ મળેલ છે. તે અમારા માટે જીમ માટે અમારા માટે ગૌરવની વાત છે.
મને બીજો સિલ્વર મેડલ મળ્યો છે અને હું હજી આગળ વધવા માગું છું અને મારા માતા પિતા, કોચ અને પરિવારનું નામ રોશન કરવા માગું છું.